Surendranagar જિલ્લામાં ખાતર માફિયાઓ બેફામ બન્યા છે. DAP ખાતરના કાળાબજાર જિલ્લામાં શરૂ થયા છે, તો એક બેગે ત્રણસો રૂપિયા વધુ લઈ કાળાબજાર કરવામાં આવતી હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ખેડૂતો પાસે DAP ખાતર ન હોવાના કારણે તેઓ વધુ પૈસા આપીને ખાતર લેવા માટે મજબૂર બન્યા છે. પાયાનું ખાતર ગણાતું DAP ખાતર છેલ્લા ત્રીસ દિવસથી ડેપો ઉપર આવ્યું જ ન હોવાનો ઘાટ સર્જાયો છે. તો એક બાજુ વાવેતરની સિઝન અને બીજી બાજુ ખાતરનો કાળો કારોબારથી ખેડૂતો પરેશાન થયા છે. તો આજ મુદ્દે અમારે સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની વાત કરીએ કે હાલ ખેડૂતો મોટી મુશ્કેલીમાં મુકાયા છે. DAP ખાતરની વાત કરીએ કે DAP ખાતરની અછત સર્જાય છે અને આ વચ્ચે કાળો કારોબાર પણ જોવા મળી રહ્યો છે.
નું ખાતર છે તે સમગ્ર ગુજરાતના ખેડૂતોને નથી મળી રહ્યું. ખાસ કરીને સુરેન્દ્રનગરના ખેડૂતોની વાત કરવામાં આવે તો DAP ખાતર માટે ખેડૂત વલખા મારી રહ્યો છે, ત્યારે છેલ્લા ત્રીસ દિવસથી DAP ખાતર એક પણ ડેપો ઉપર Surendranagar જિલ્લામાં નથી આવ્યું. ત્યારે ખેડૂતો રવિ પાકનું વાવેતર કરે ત્યારે પાયામાં નાખવાનું DAP ખાતર હોય છે, પરંતુ તે જ ખેડૂતોને ન મળતા હાલના તબક્કામાં જે રવિ પાકનું વાવેતર છે તે અટકી પડ્યું હોય તે પ્રકારના એંધાણ છે તે Surendranagar જિલ્લામાં વર્તાઈ રહ્યા છે. આવા પ્રકારની પરિસ્થિતિ વચ્ચે હવે ખાતર માફિયાઓ જાણે બેફામ બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકો, મૂડી તાલુકો અને ચોટીલા તાલુકામાં જ્યાં પિયતની સુવિધા છે ત્યાં ખેડૂતો દ્વારા રવિ પાકનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. ત્યારે DAP ખાતર છે તે ખેડૂતો કાળા બજારે ખરીદી કરવા માટે મજબૂર બની રહ્યા છે. ખાતરનો સંગ્રહ જે લોકો દ્વારા કરવામાં આવ્યો હતો, જે તત્વો દ્વારા કરવામાં આવ્યો હતો, તેમના દ્વારા હાલમાં એક ખાતરની થેલીએ, DAP ખાતરની થેલીએ ત્રણસો રૂપિયા વધુ વસૂલાત કરવામાં આવી રહ્યા છે અને આવા કારોબાર શરૂ કરી દેવામાં આવ્યા છે. ત્યારે ખેડૂતોને મજબૂરી છે એટલે આવા પ્રકારનું ખાતરની ખરીદી કાળા બજારે પણ કરી રહ્યા છે, કારણ કે આ ખાતર જ્યારે પાયામાં ન નાખે ત્યારે ખેડૂતો પોતાનું વાવેતર પણ નથી કરી શકતો. ત્યારે Surendranagar જિલ્લામાં પાંચ પોઈન્ટ પચાસી લાખ હેક્ટર જમીન ઉપર હાલ જીરું હોય, લીલા ચણા હોય, વરિયાળી હોય, લીલો ચારો હોય, શાકભાજી હોય તેવા પાકોનું વાવેતર ખેડૂતો કરી રહ્યા છે. તેવા સંજોગે જ દસ ડેપો ઉપર છેલ્લા ત્રીસ દિવસથી DAP ખાતર ન મળતા હાલમાં ત્રણસો રૂપિયા વધુ દઈ અને DAP ખાતર ખરીદવા ખેડૂતો મજબૂર બની રહ્યા છે. સંગ્રહખોરો દ્વારા હવે ખેડૂતોને પણ નથી મૂકવામાં આવતા, ખેડૂતોની મજબૂરીનો પણ લાભ લેવામાં આવી રહ્યો છે. ખેડૂતોને પણ હવે છેતરવામાં આવી રહ્યા છે. ત્યારે આવા જે કાળા બજારિયા ખાતર માફિયાઓ છે તેમના સામે ખેતીવાડી વિભાગ કડક પગલા ભરે તે પણ ખેડૂતોની માંગ છે. અને તાત્કાલિકપણે જે છેલ્લા ત્રીસ દિવસથી ડેપો ઉપર ખાતર નથી આવ્યું તે સરકારી ડેપો ઉપર તાત્કાલિક DAP હોય, એનપીકે હોય અને યુરિયા ખાતર ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી Surendranagar જિલ્લાના નહીતર ખેડૂતો મોંઘા બિયારણો અને મોંઘા ખાતરો ખરીદી અને તેમની આર્થિક જાય તે પ્રકારના હાલ સ્પષ્ટ વર્તાઈ રહ્યા છે. જી.
જે ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ આપનો આભાર.